રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા જ્યારે ગુંડા તત્વોને ડામી દેવા માટે આજે સ્પેશિયલ 100 કલાક માટેનું અલ્ટિમેટમ આપેલું હતું, તે બાદ રાજકોટ પોલીસ પણ હાલ એક્શન મોડમાં આવેલી છે. રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં આવેલ કુખ્યાત લોકોના મકાનને હાલ ડિમોલેશન કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ ઘણા 2થી 3 કલાક જેવો સમય વીતી જવા છતાં પણ હજી આ કામગીરી શરૂ છે. સંપૂર્ણ વિસ્તારની અંદર હાલ વીજળી નથી અને સંપૂર્ણ વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં પોલીસ કાફલો પણ ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ રાજકોટની અંદર તમામે તમામ જે લોકોનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે તેની ઉપર પોલીસ કડકને કડક કાર્યવાહી કરશે. હાલ આપણે તમે મારી પાછળના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે તમે જોઈ શકો છો, કુખ્યાત આરોપીઓના મકાન છે તે પાડવામાં આવી રહ્યા છે. સમગ્ર વિસ્તારની અંદર જ્યારે એક લોકોની ધાક હતી એ ધાક ઘટાડવા માટે હાલ પોલીસે આ કામગીરી શરૂ કરી છે. આ કામગીરીની અંદર પ્રથમ જ જંગલેશ્વર વિસ્તારમાં આવેલ રમાનું મકાન હાલ અત્યારે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. ઘટના સ્થળના લાઈવ દ્રશ્યો સાથે આપ જોડાઈ રહ્યો હિન્દ રક્ષક ન્યૂઝ સાથે.
માનનીય અધિક સીપી સર મહેન્દ્ર બગડિયા સરના આગેવાની અને માર્ગદર્શન મુજબ રાજકોટ શહેર પોલીસ દ્વારા ટોટલ 756 અલગ અલગ જે અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઇસમોની યાદી તૈયાર કરવામાં આવી છે અને તે તમામ ઇસમો વિરુદ્ધ આગામી દિવસોમાં અસરકારક અટકાયતી પગલાં લેવામાં આવશે. પાસા તડીપાર સહિતના અટકાયતી પગલાં લેવામાં આવશે અને તે ઉપરાંત ખાસ કરીને આ લોકો જે પૈસો કમાય છે અને તે પૈસા દ્વારા જે સરકારી જમીનો પર દબાણ કરે છે, ગેરકાયદેસર વીજ જોડાણો મેળવે છે, મની લોન્ડરિંગ સાથે પણ જોડાયેલા હોય તો તે તમામ પ્રકારની તપાસ કરી અને કોર્પોરેશનની, બેન્કિંગ વિભાગની, રેવન્યુ શાખાની મદદ લઈને આગામી દિવસોમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. દબાણો દૂર કરવામાં આવશે, વીજ જોડાણો કપાવવામાં આવશે અને હાલ જે છે એ જંગલેશ્વર વિસ્તારની અંદર ડ્રગ્સની પ્રવૃત્તિ સાથે જોડાયેલા રમા અને તેના તમામ સાગરીતો છે તે લોકોની પ્રોપર્ટીઝ આઈડેન્ટિફાઈ કરી અને જે કંઈ પણ ગેરકાયદેસર પ્રોપર્ટીઝ હશે તેના વિરુદ્ધ નિયમાનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને તે કામગીરી હાલ કોર્પોરેશનની મદદથી શરૂ પણ કરી દેવામાં આવી છે.
હિન્દીમાં.
શું કે રજા એમ તો તારા નંબર તો મોકલ મને, તારો નંબર તો લાવ. એમને શનિવારે.
હમ.